Amreli માં દિવાળીના મહાપર્વે ઘરે ઘરે નયનરમ્ય અને કલાત્મક રંગોળી કરી ગૃહ સુશોભન કરવામાં આવ્યું. આજના દિવસે ભગવાન રામચંદ્રજી મહારાજે લંકા પર વિજય મેળવી અયોધ્યામાં પ્રવેશ કર્યો હતો, ત્યારે સમગ્ર અયોધ્યા દીવડા અને ફૂલોથી શણગારવામાં આવ્યું હતું અને ભગવાન રામચંદ્રજી મહારાજનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારથી સમગ્ર દેશમાં દિવાળીની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. અંધકાર પર પ્રકાશના વિજયના પર્વ દીપોત્સવની તારીખ 20 ઓક્ટોબરને સોમવારે પરંપરાગત ઉમંગ ઉત્સાહથી ઉજવણી થઈ રહી છે. પ્રકાશ પર્વની ઉજવણી માટે સમગ્ર amreli શહેર અને જિલ્લામાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. હવે બુધવારથી વિક્રમ સંવત 2082નું વર્ષ શરૂ થશે. સોમવારે દિવાળીના મહાપર્વે ઘરે ઘરે નયનરમ્ય અને કલાત્મક આકર્ષક રંગોળી કરી ગૃહ સુશોભન કરવામાં આવ્યું છે. બાદમાં સાંજથી જ નાના મોટા લોકો તેમજ અબાલવૃદ્ધ સૌ કોઈ ફટાકડા ફોડી દિવાળી પર્વની ઉજવણી કરશે.
જી.
મારું નામ આરતી ચાપાનેરી છે. દર વર્ષે અમે દિવાળીનો તહેવાર ખૂબ સરસ રીતે ઉજવીએ છીએ. તેમાં ખાસ તો રંગોળી બનાવીએ છીએ. રંગોળી સૌંદર્ય અને સાહસનું પ્રતીક છે. તે ઘરમાં પોઝિટિવિટી લાવે છે અને દરેક તહેવાર, પૂજા, લગ્ન વિધિ દરેકમાં શુભ રંગોળી બનાવે છે. માન્યતા છે કે ભારતીય સંસ્કૃતિમાં રંગોળીનું ખૂબ જ સરસ મહત્વ હોય છે. રંગોળી બનાવવાથી ધીરજ, કલાત્મક અને સ્પર્ધાત્મકતા વિકસે છે.